એ ધંભા,
કયો?
અરે ઉતરાણ તો આવી જઈએ.
વાત તો સાચી, ઉતરાણ તો આવી છે.
પતંગ પતંગ લાયા હતા છોકરો માટે?
છોકરો પતંગ લઈ આલવા જ કોઈ નહીં યાર.
હા, તો મારે જો તમે જુઓ ને તો સાતસો આઠસો ને પાંચસો મારે બે ફિરકીઓ લાવ્યો છોકરો તાણ
હા હા, શું વાત કરો? મારે એક હજાર હજાર વાર ને પોપોચ હજાર વાર લઈ આવેલો હતો.
મારા તો જો ને હજાર પાંચ હજાર વાળા આવી અને એક બે અઢી હજાર વાળા આવી અને દસ કોડી પતંગ લાવ્યો છોકરા માટે.
હા, શું વાત છે? હું એ દસ કોડી જ લાવ્યો હો.
હમ લાલભાન તો હારું એરંડા બેરંડા અંદર તો હારું દસ ભાવ પતંગ પકડવા આવતો હોય તો એ રહી.
ના જવાય પતંગ લૂંટવા, જવાતું છે આટલી ઉંમરે.
હા, લાલભા તો ખરા પહેલે લૂંટણિયા જતા લ્યા.
એક લાલ ભા અને એક તેજો ભા,
તેજો ભા તો સમજ્યા, પણ લાલભા તો જબ્બર લૂંટણિયા અને ઓહળો મોટો એવો રાખે ને કે કોઈ તાકાત નહીં કે કોઈ પતંગ.
એવું હોય. હા,
તેજો ભા તો ખાલી એમની એમ લૂંટી.
એમની ખેતરમાં આવે તો તો એ આટલા લાલભા દેખાતા નહીં મેં ખેતરમાં.
હવ ના, લાલભા નહીં દેખાતા છે.
ઓહો, નકર બૂમ પારી રે પાવ જોઈ જોઈ તો.
આ પતંગ તો કેટલા બધા ધડ ધડતો છે.
ઓહો, પાવ જો ના જો જોજો પેલો ચાલજો.
હા હા, મારો ગયો અઢાર. હા
એમ એમ દેખાય ને પા એટલા એટલા આ શીખર જતા ને હસી પતંગ.
એ પતંગ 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 દોડ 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 દોડ.
એ એ ઓમ નેહર બાર બાર નેહર, ખેતરની બાર નેહર.
એ આઈ ગયો, આઈ ગયો. અરે
આ તને નહીં દેખાતું? તારા ખેતરમાં ઉપર.
આ તેજાભાઈ માર પતંગ જાય.
અરે તારા ખેતરમાં ઉપર લૂંટવા હોય તો હોય નહીં ઉપર.
આ પતંગ પકડવા દો કણ. ભાઈ એક જ છે યાર, લૂંટવા દે.
અરે હું લૂંટે એ તો તું ઉપર તારા ખેતરમાં આયા એ પહા લૂંટવા ના પાડ્યા હોય તો મોટા
અરે આ તો એટલે આ સાઈડ પવન એટલે આ સાઈડ પવન તો પહેવાય ના તો.
તારા ખેતરમાં હવે પણ ઓમ થાય એટલે બોલ્યા કે લૂંટ ના હોય ભાડ્યા હોય મોટા. આ અડધા કલાકની અંદર કેટલા પાંચ પતંગ લૂંટ્યા છે મી તો. એ પા કેટલો આ મોટો વડો લાવ્યો હું તો કોઈના હાથમાં આવા દેતો નહીં. ઓમ કરો એટલે ફટ લઈને આવી જાય.
તેજાબા,
ઓ તેજાબા, શું કરે હે આ બધું?
હા હારું ટાવર ઉભું કરો.
કોણ આ તો
આ ટાવર
તમે
પતંગ લૂંટવા માટે જેડો બનાવ્યો.
એટલે તમારે તો આખી જિંદગી આ લૂંટવામાં લૂંટવામાં જાય.
શરમ કરો કોક, શરમ કરો.
અરે જેટલી ચગાવવામાં નહીં ને એટલી લૂંટવામાં મજા આવે.
એટલે પણ ઉંમર તો જો તમારી, એમ કેવું અમારું
અરે ઉંમર તો કશું કોઈ જોવાની ના હોય.
આ છોકરું લૂંટે તો ચાલે યાર.
તાણ. અરે હાલ પેલો છોકરો છે બહુ પાડતો હતો.
એ તો મારા ખેતરમાં આવ્યા તો તેમાં પાછા કાઢે એ તો લૂંટવા.
લ્યો
એટલે આ હું આમાં ભાઈ જવાનું તમારું કયો.
તમે એક વખત લૂંટો તો તમને ખબર પડે કે હું મજા આવે.
એટલે આ લૂંટવાની વાત સાચી. અમે તો મારા છોકરાને જો પાંચ હા સાત હજાર વાર દોરી લઈ આલી.
દસ કોડી પતંગ લાવ્યો, ગમે એમ
દસ કોડી પતંગ લઈ આવ્યા.
તો મી તો મારા છોકરાને કોઈ લઈ આલી નહીં, અમે લૂંટી ભેગા કરીશું.
કોકનું ચકાવો. તમે તો અમે અમે ચીકણા જ છો.
તે છોકરો કે કઈ એક તો નહીં, છોકરો કે એટલે મારવા લ્યો બિચારાને.
જો એમાં તો પાંચ પતંગ ભેગા કરે, એક તમારા ખેતરમાં, એક તમારા અને બીજા બાજુના બે ખેતરમાં હું લાવ્યો.
ઓ
લ્યો.
લાલભાઈ તંબા
લે આયો આયો આયો. ઓમ નેહળ બહાર નેહળ. ના ના ભાડ્યા હોય આવી જો હી.
એટલે હું એ લૂંટા દે કે એ છોકરો હોય છે એનો.
અરે ના, લૂંટવું હોય તો એના ખેતરમાં લૂંટો, મારા ખેતરમાં નહીં કોઈ.
તો તમે અમારા અમારા ખેતરના પતંગ આલ્યો તાને.
અલે હોભળો હોભળો મારી વાત, તો અમે આખી જિંદગી લૂંટવા મત કાઢી એટલે આવો નહીં.
એ તો રહું પણ હાજર તો તમારા ખેતરમાં ના આવીએ.
લૂંટાણા મારો કૂટ્યો.
તા
હું કહીશું કયો
હવે તો આપણે તો જઈએ, આપણે તો ચાલ લૂંટવા પતંગ.
આપા આવા ભિખારા કૂટતા જ નહીં કોઈ દા. છોકરો દસ કોરી પતંગ લઈ આલે.
અલે તું હું તારા બાપના વાદે ચડ્યો છું, એ તો ચીકડો પેલા જ છે.
હો અમે ચીકલા, તમારે કોઈ કહેવાની જરૂર નહીં.
માગ કોક માગ કોક માગ પતંગ એક બે કોડી લઈ આલે તાન.
લે છોકરા પકડ પતંગ. એ તો આપણે લૂંટીશું.
સંભા અરે તો આપણા ખેતરમાં પતંગ લૂંટવા આયા.
હા
આનું જુઓ કે ભાગી ના આવે કોઈ.
એટલે વાત સાચી લેડો ભાજ્યો ને ભાજીનો છે ને.
ઓ ના લાલ પતંગ ધંભા પતંગ દોડો દોડો દોડો.
એ પતંગ આવ્યો, પતંગ આવ્યો. ઓ જંભા, ઓ ભગભા, ઉભા રહો.
હા
અરે હું અહીંયા અરે હું કાકા
અરે ઉભા રહો,
અલે
અરે ઉભા તો રહો.
ભાવ ભાવ વાળા
તમે મારા ખેતરમાં બહાર લેરો. પતંગ લૂંટવા હોય તો લૂંટો બીજા ખેતરમાં.
બહાર જ જઈએ આમાંથી.
તમે છોકરા ના પાડતા કે આવું લૂંટાય, તમે કોણ લૂંટવા આવી ગયા?
અલે આ તો પેલી દોરી બાર દોરીમાં કેટલા જતા હતા તાણા.
અને છોકરો ચો ના પાડે તો મન ના પાડી છે.
કે મારા ખેતરમાં તમારે લૂંટવા નહીં, તમારા ખેતરમાં જો.
એટલે
ઓહો તે વાંધો નહીં, અમે જતા રહીએ.
તમે
મારા ખેતરના પતંગ લાવવાના બે.
હા મારા ખેતરના પતંગ આવી દે,
હું એ તો હાજર રહેવું પડે. વાત કરો, નિહાળવાન કરો હવે ખેતરની બહાર.
પતંગ લઈ લેજો બધા પતંગ લઈ લે. તો આ મોકલા વેપાર એક તો મને જવા નહીં દેતો પેલી
ના ના હું આલે.
અરે
બાજુ.
આઈ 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 આઈ.
અલે પેલો જો ખાઈ ખાઈ ખાઈ.
ઓ ધંભા, બોલ ભગાબા, તમે ખેતરની બહાર નેહળો યાર મારા.
અલે અલે
તમે બહાર નેહળો મારા ખેતરની બહાર.
અલે પેલો
હું હે યાર એક તો લૂંટવા દો કરે.
અલે કાગડો તો હું યાર દોડા દોડા કરો યાર.
તમે નેહળજો મારા ખેતરની બહાર નેહળો.
તમે કારી કારી કરીને તો પથારી ફેરવી.
હા માં અમે જતા રહીએ હેડો.
ઉપડો.
ધંભા
અરે તમારા ખેતરમાં એ તો કરજો, લૂંટવા આવે એટલે લૂંટજો, મારા ખેતરની બહાર નીકળો.
શું હોય એટલે એટલે પતંગ મારા લઈ જવા આવ્યું.
ધંભા હેડો ને તો આપણે કરીએ કોકોમાં.
અરે ઉપડો. ના પાડે તે આવી જાય પતંગ લૂંટવા.
પાવો નહીં કરવાનો બગા, જો પાવો.
તમારા ખેતરમાં લૂંટો કોણ? કોઈ કોઈ દાટી હો?
અરે એ બાપ,
હા
તું હેડ નહીં યાર, બાપો તારો મોટો એમએલએ હેલા.
અરે બાપા વાળી હેડા. લે ધંભા,
હેડો
એ ભગાભા લાવો પતંગ.
આ મારા ખેતર
અરે લાવો મારો પતંગ.
લે, ઓ મારા ખેતરનો પતંગ હતો, તું લૂંટી નાખ્યો, મેં ફાડી નાખ્યો.
આવું કર્યું. અરે પણ કેટલી મહેનત કરી લૂંટો તો પતંગ.
મારા ખેતર નથી, ઘઉં ભાજી નાખ્યા, એ લઈ પૈસા લઈ.
અરે નહીં ભાગ્યા, તમે બોલ્યા કે ઉપરથી મારા ખેતરમાં ઉપડો.
ઓમાય ઓમાય, એ ધંભા ઓમા,
અરે તમે ઉપરથી મારા ખેતરની બહાર નીકળો.
આ મારું ખેતર જ છે.
હું થયું બગાબા?
ઓમા ઓમા, આ તું આ આ આ ઘઉં ચલા ભાગ્યા તું જોઈને
કો આ તો એક ભાગ્યા નહીં તમારા ઘઉં? કશું કોઈ ભાગ્યા નહીં.
ઓન શું કરવાનું?
એ લઈ લો આપણે.
આ તો ના મળે. આ ઘુરા
તમે પતંગ લાવજો,
એ
આ ઘુર આય ભાઈ,
પેલા પતંગ લાવો.
પતંગ વાળી આ ઘઉં ભાજીના પૈસા ના પેલા.
પેલા પૈસા કાઢે હેડો.
પૈસા તો નહીં મળી, આજે નહીં મળે, કાલે નહીં મળે.
આ તો પતંગ લઈ લે.
પતંગ લઈ લેજે તને તને હાલ લે.
આ ઉપર તમારા ખેતરમાં.
ઉપર હેડો, આ ઓમ નહીં મોને
જે ડો લઈ લ્યો.
લઈ લો. પૈસા ના આવે કોઈ નહીં.
અટતો નહીં ને કાઢતો તને ભાગી નાખે.
હા તો તમે લૂંટણ થઈ જો.
કશો તો નહીં, જેડો
હા એના કરતા એમાં ડબલ હા જેડો.
લૂંટાણિયા હતા
આપણું આપણું બધું કોમમાં આવશે. લઈ લ્યો, લઈ લેજો.
વચ્ચે આવે તો હરો મેલું બોડામ તાણ વળી.
વચ્ચે આ તો નહીં ને પાડી દઈશું આજ તો.
રંભા
હા
ખેતરમાં આવવાના જોયું પાછા બીજી વાર.
એક કામ કરો, આપણે આપણા ઘઉંમાં જ બેહો,
ઓહો યાર, આ
ના ના
ઓય બેહો તમે, તાર વાંધો નહીં.
શેઠો તે બાદ આવે ને તો પાડી દઈએ આજ તો.
હે છોકરા આપણા સાહેબ આપણા ખેતરમાં આવી પછી એવાની વાત હે.
મોટી પતંગ પતંગ વાળી થઈ ગઈ હતી.
રંભા હોય બેહો આપણે પતંગ વાળી. નાના હોય બેહો આપણે, હોય બેહો આપણા શેઠ.
ઈ બે ઈ બે આવું. હો ભગાબા, નફો થયો આપણને તો.
અરે નફો તો હું પેલા તારું હુરમન હુરમન પતંગ ફાડી નાખ્યું.
ઓય યાર, એક પતંગ જ્યો આપણો.
તો વાંધો નહીં, આ ચાર તો આયા ને.
વગર મજૂરીના ચાર પતંગ આયા છે આપણા જોડે.
હા એમાં શું કરશે? બેહો ત્યાં હોય પતંગ આવે તો પેલા તો પહેલા જ નહીં દેવા ઘઉંમાં.
આવે આ વખત તો ટોકા ભાગી નાખવા, દોડી પોકી જવાનું.
અરે એના ખેતરમાં આવે ને દોડી પહોંચી જવાનું.
હા,
ચાર પતંગ આપણામાં લૂંટાતા ને, આપણે ચાલી પતંગ એના ખેતરમાં લૂંટવા આવે.
ચાર પતંગ વ આવા દો તારે. હેડો,
હું આ હોતના સો વાગે બે હોય.
અમે આજ કોઈ કોમ નહીં, બે હો શાંતિ. કયો શું કહેતા હતા?
હું કહેતો
હા,
સાચું હે, ઓમ હેડવાની તાકાત નહીં આપણામાં.
વાત સાચી યાર.
તો આ પતંગને દોડીએ ને, પતંગ જોઈને દોડીએ એટલે હા હા એવું થાય ને કે જબ્બર મજા આવે યાર.
થાક તો દેખાતા નહીં યાર ઉપર.
વાત સાચી. તો અમને આમ થાકી જઈએ અને આમ શું દોડીએ
જો હું ઉપર
બૂમો તો હા હા ગામમાં જબ્બર પડે.
હું કહું બગાબા, હું આવું એક મિનિટ હો.
હા તો તો હા
આવું આવું બે મિનિટ બે હો, જવું પડશે.
હા જી આવ જી આવ. હું હોય તો અંતે જો પેલો આવવાની કાઢજો.
હા,
ઓહો, પતંગ દેખાતા નહીં. અને આ એ ધંભાવડી શિખર ચો ગયા હે? હાના શિખર
હા
ચો જ્યા થાકા હોફા કરે લાગે.
હું યાર
તા હું તો કીધું પાણી પાણી ભરવા ગયા.
ના હા પાણી તો હું ભરવા જાય હવે કન ચો બોર બોરતા છે આકાશ હું
હા, આ તો કીધું જ્યાં હોય પીવા.
આમ સાચું કહું ભગાભા, હું જોતો હારું પતંગ લૂંટવા, પણ આ રીતે ગિલ્લી મેં જોઈ હતી, પણ કીધું તમને ચો દોડાવું, એટલે હું એકલો જોતો, કીધું હાથમાં આવી જ જવાનું હોય, પણ આ પેલા તેજાબા લઈ ગયા હારું.
હા ચોકણીયા. હા એ ઓ તારી એટલે તમે તાણ પેલા એવા જ નીકળ્યા ને ઈવન જેવા.
એવું નહીં યાર.
તાણ એમને મને કીધું હોત તો આપણે બે અંગાત ના જોત.
હા તમે હાલું કીધું કે હારું દોડાતું નહીં, થાક લાગ્યો.
એમને મેં શું કીધું કે આમ આપણે હેડાય નહીં, કે ઉત્તરાયણના અંદર જો પતંગ તો ભરી જઈએ ને તો આખું બે કિલોમીટર દોડી નાખીએ.
હા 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 ઓ અહીંયા હું તો એમ સમજો કે તમારા હેડાતું નહીં એટલે.
હા યાર તમે કોમ કરો ભાઈ, અમે તમે લ્યો તમારો પતંગ લઈને નીકળવા કરો જો.
એટલે યાર એવું નહીં.
ના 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 તમે યાર એકલા હુર ના નીકળે જો.
હા હેડો તાન કોઈ નહીં, પછી લૂંટો તાન એકલા એકલા હું એમાં ખેતરમાં જઈને બેહું.
આવો જો,
ઓવા ખોટું ના લગાડતા બાકી તો.
હું ખોટું નાલા કરતા યાર. બે આમાં તમારે જેવું કોણ તમે હોય
તા ઓ યાર તમે
તા તો એકલા એકલા જવાતું એ યાર.
હા મને ચું
એ એ ચેલા જોયું તો ચેલા પતંગ પકડ્યા હતા, કોઈ ગોઠતો તો તો તમને એક ધક્કો મારો તો તમે બે ગુલટી ખાઈ જાઓ.
એમાં જ ના, આ તો કીધું આપણે બીસે હવે તો આ પતંગ ને બતંગ બધું પરાવી દીધું, પણ હારું મારા દોડ્યા પેલા તો એને પકડી પાડ્યો પતંગ, પછી મારે ના ડે એ પણ ઉપર હતો યાર, ખાસી દોરી હતી ને ઉપર હતું પતંગ, શું કરે કીધું તને લઈ જા.
હું બીવા હતા તો વધારે પેલો એ થાય. હા ફાડી જાય છે પતંગ. બે હતા ને
હા બીજું કહીશું કયો,
કોઈ નહીં જોવો અધર ચોક દેખાય તું.
પતંગ તો દેખાતા નહીં.
એ ધંભા
હા
જોયા પેલી ગિલ્લી આમ પડે એવી લાગે હો.
વો વાત સાચી હતો કણ
કાળા કલરની હે,
લપેટ.
કાળા કલરની હે.
લેડો પતંગ ઓય ગવા મૂકી દે નકર પેલો કાર્યો લે
હેડો હેડો પતંગ કોઈ મેલો. અરે ના ના એમ તો હોય તો કોઈ ના આપણો છે જુઓ. આપણો આપણો હું મોના પાડ દઉં, આગળ આગળ હેડો.
રોકશું. ઓના પેલો કાર્યો પાછો આવી જશે.
એ તો એના ખેતરમાં એટલે આપણે વધારે પેલું એ નહીં કરવું, સમજ્યા?
હા ઓહો શાંતિ શાંતિ બોલ્યા બોલ્યા અમારો કોચનો આવ્યો ખુ આપો આબા જાય તો.
ઓ ધંભા, એ ધંભા, ઊભા તો રો.
હા
તમે ના તો પાડી નહીં કે ખેતરની બહાર હેડો.
હની ના પાડી.
હું મારા ખેતરમાં છું
હા તે શેઠા ઉપર હેડો, હોય
આ છે
ત્યાં.
નહીં હેડવાનું.
આ તારો છે જો,
આ શેઠો કાનો
આ તો નેક બનાવેલી હ.
આ તારો છે જો.
તારો શેઠો. હા ના
હા
અરે પણ નેક બનાવેલી હ.
મારો શેઠો નેક બનાવ્યો તો પેલી બાદ બનાવવાની હોય કે ના મારા મૂલ્ય બનાવે.
જો ભાઈ હોભરો, હું એક વાત કહું, આ બે ભેગા છે, આ તો અહીં પાણી તમારા ઓમે જાય, અમાર ઓમે જાય, એટલે આ કોઈનો હક ના
હા હમ
હા તે વચ્ચે હેડો, પણ આ સાઈડ લગી આવે ને.
કહેવાય. હા નહીં વચ્ચે હેઠતા.
મી જોયું કે તમે આ સાઈડ આયા.
અરે હેડો યાર, એક તો આ માથા કૂટ કરો યાર.
એટલે તારે યાર તું અત્યારે આમાં મોડું થાય વાળી વાત કરે છે.
ઓમને વળજો. અરે આ સાઈડ.
હા પણ અમે તો આબાદ જઈએ.
બાપા બાપા પતંગ આવ્યો. એ પડી ગયો.
ના પાડી ના દોડો.
અરે
અરે ફાડી નાખ્યો કાઢી.
અરે વાહ, આ શું કર્યું? આ શું કર્યું મારા પતંગના?
ધંભા આમાં ધંભાના હાથમાં હતો પતંગ મારો.
એ એ નહીં, મેં પકડ્યો તો મી પણ હો.
પતંગ મારા હાથમાં હતો.
તમે મારા ખેતરની બહાર નહીં હરજો.
તારા ખેતર બેટા તે
પકડ્યો હો મી, દાદાગીરી કરો તમે.
ફાડી કેમ નાખ્યો?
પતંગ કેમ ફાડી
મારો પતંગ ફાડી નાખ્યો,
તમે ઉપર જો, મારા ખેતરની બહાર ઉપડો. ને હાલો, ને હાલો, અહીં ધોકાવાળા થઈ ગયા હો
પતંગ ફાડી નાખ્યો મારો. લા ધોકું બોકું નહીં લાગતો લે.
જોખું નહીં, આ પાઇપ લઈ લાવી, પાઇપ લઈ.
મોટા. ઉપાડો અહીં.
પાડે પાડે તો પાડી દે.
અરે મારશો નહીં.
ખેતરમાં નીકળો, ખેતરમાં નીકળો. આમાં
પતંગ ફાડી નાખ્યો મારો.
મારે તારે જોવું હતું.
ઓ ઉપડો બહાર હાથી ખેતરની.
એટલે લાવ.